આજે ભાભર તાલુકાના લુણશીલા ગામે અમે આવેલા છીએ. હું સંતોને માનનાર વ્યક્તિ છું. સંતોની કૃપાથી મારી લીલા લહેર થઈ છે. ખરેખર લાધારામ બાપુએ ઓગણીસો ને તેતાળીસમાં આ જ દિવસે, આ જ તારીખ, આ જ વારના દિવસે અગ્નિ સમાધિ લીધી હતી. એક ઠાકોર સમાજના નહીં પણ પૂરા ભારતના, પૂરા ગુજરાતના મહાન સંત છે. અને આજે હું પણ અગિયારના દિવસે ગયા વર્ષે પણ આવ્યો હતો અને આજે હું પણ એમના દર્શને આવ્યો છું. આ વિસ્તારના તમામ લોકો, લગભગ લાખ હજારો લોકોમાં બાપાના દર્શને આવી ગયા છે. બહુ ભીડ છે. આજે મારા સમાજના દરેક યુવાનોને મળીને બહુ આનંદ થયો છે. યુવાનો મારી હિંમત છે. યુવાનો મને ખરેખર ખૂબ સપોર્ટ કર્યો છે અને સાધુ સંતોની મારા ઉપર ખૂબ કૃપા છે. આજે બધા જ લોકોને આહવાન કરું છું કે ખરેખર આ કળજુગની અંદર સંતોનું શરણ સિવાય આનંદ નથી, ગાડીઓ બંગલામાં સુખ નથી. માટે ખૂબ સંતોના એમના ટચમાં રહેજો. મોબાઈલની ટચમાં નહીં રહો તો ચાલશે. ખૂબ ખરેખર સંતોની સેવા કરજો, સંતોના આશીર્વાદ લેજો અને તમારા પરિવારમાં શિક્ષણ અને સંસ્કાર બંનેનું સિંચન કરજો. જય જવાન, જય કિસાન.